સુરત પોલીસ કમિશનર એક તરફ પ્રજાના મિત્ર બનવાની વાતો કરે છે, ત્યારે કેટલાક સમાજના દુશ્મન પોલીસ જવાનો પ્રજા પર પોતાનું જોર બતાવે છે. અસામરિક તત્વો સામે નતમસ્તક થયેલી સુરત પોલીસે રાહદારીને ઘસડીને માર માર્યો હોવાનું સીસીટીવી સામે આવતા જ લોકોમાં પોલીસ સામે હવે આક્રોશ જોવા મળી રહ્યો છે. સુરતમાં અસામરિક તત્વોનો એક તરફ આતંક છે તો બીજી તરફ દારૂ, ડ્રગ્સ સહિતનું ધૂમ વેચાણ પણ થાય છે. ડ્રગ્સ વેચનારની માહિતી આપનારને સુરત પોલીસ ઇનામ આપશે અને હવે પોલીસ સાથે પ્રજા મળી કામ કરશે તો જ ગુનાખોરી ઓછી થશે તેવી ચર્ચાઓ પણ થતી હતી. અને સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમર પ્રજાને પોલીસ વચ્ચે સેતુ બાંધવા લોક દરબાર સહિતના કાર્યક્રમ પણ યોજે છે, ત્યારે કેટલાક પોલીસના જવાનો સુરત પોલીસ કમિશનરના આ પ્રયાસ પર પાણી ફેરવી રહ્યા તેમ લાગી રહ્યું છે. ત્યારે રાત્રે બે પોલીસ જવાનોએ પ્રજા વિરોધ ચહેરો સામે આવ્યો હતો. વાત છે ઉધના વિસ્તારની. ઉધનાના પોલીસ પથકના પીસીઆર વાનના પોલીસ જવાનોએ એક રાહદારીને અટકાવ્યો હતો અને તેને માર મારી રોડ પર ઘસડ્યો હતો, જે સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હોય. હાલ આ વીડિયો વાયરલ થયા હોય, જેને લઈને લોકોમાં પોલીસની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો. ત્યારે પ્રજા વિરોધી આવા પોલીસ જવાનો સામે પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.